દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે, અડી રે. એ મીરાનો ગિરધર ગોપાલ રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
એ હા ઉસ્તાદ, એ હા ઉસ્તાદ,
એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. ઓ સમરણ કરો તો સીતારામ ના રે, બીજા સમરણ ન હોય જો.
એ હા જયરાજ ઉસ્તાદ ની મોજ. હા હા
બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, કેને બાળપણ કહેવાય જો. બાળપણમાં ધ્રુવને હરી મળ્યા રે, એને બાળપણ કહેવાય જો.
એ હા, જે કે કેળ, હા, જે કે કેળ, હા.
ઓ વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
ઓ રાજ રે, અરે ઓ અરે રાજ રે, અમે બાવડીના પાણી ભરવા ગયા તા, મન કેડ કાંટો વાગ્યો, મન કેડ કાંટો વાગ્યો. ઓ રાજ રે, અમે વાવડીના પાણી ભરવા ગયા તા, મન કેડ કાંટો વાગ્યો, મન કેડ કાંટો વાગ્યો વાગ્યો. ઓ રાજ રે, અમે તલાવડીના પાણી ભરવા ગયા તા, પગથિયેથી પગ મારો લપસ્યો, મને કેડ કાંટો વાગ્યો, મને કેડ કાંટો એ વાગ્યો, એ વાગ્યો, એ વાગ્યો.
એ પાદરની પનિહારી તું છે મારી બેન જો.
એ હા વીરા, એ હા વીરા.
હે બેન કયું રે નગર ને કોણ યાનો રાજવી?
એવા પરદેશી પંખીડા તમે છો મારા વીર જો વીરા, વીર જો વીરા. એવા પરદેશી પંખીડા તમે છો મારા વીર જો, વીર જો. એવા પાણીડા પાવો રે કુવાને કાંઠ રે.
ભલે મારી બેન.
એવે સામે નગરી પિંગલગઢ કેવાય જો વીરા, જો વીરા.
હા બેની, હા બેની,
રાજ રે કરે છે પટિયાર રાજ રે.
ભલે મારી બેન, ભલે મારી બેન. છે કોઈ રાજમાં હાજર?
કોઈ નથી.
તો કોણ છે આ બાજુ?
હે
આ બાજુ કોણ હે?
જનાવર
લાગે છે એવું જ કાક, આમાં જનાવર જેવું જ છે જો ને.
તો તઈ જનાવર જ સૌ.
હા જો ને, આ બધું કાળું.
હા બાપુ, કોણ છો તું?
તમે કોણ?
હે
તમે કોણ?
મને નથી ખબર હું કોણ છું.
આમ પૂછતા હો જાઓ.
કોણ હોવ? ઓય બાપા,
યાદ આવ્યું કાંઈ?
ભૂલાઈ ગયું.
તો વીઆયા કાં પાછા જાઓ છો? પૂછતા હો હું કોણ એમ.
હું કોણ? આ પૂછતો આવું કોનું કામ છે?
તમે કોણ એમ પૂછવા મેં મોકલ્યા હતા.
હું તો પુષ્પારાજ.
પુષ્પરા છો?
તઈ હું પુષ્પા છું.
સામેનું નગર દેખાય એ કયું નગર હે?
શી ખબર પુષ્પારાજનું.
જાવ તો પૂછતા હો.
આ નગર પુષ્પારાજનું છે ને?
મને નથી આવડતું.
તે પણ આ બાજુ કાં વ્યાયા, એ બાજુ કે હે, આમ ક્યાં કોઈ નથી કહેતું.
હાલો પૂછતો આવું, આ કોણ છે? કોણ છો?
અમે દાદા,
કયા દાદા?
તારા હાથ પેઢીના દાદા.
એ દાદા તાય બેઠા.
એ નહીં લ્યા, ગોર દાદા.
તો તમે દાદા કીધું, મેં કીધું આ દાદા.
એ દાદા નહીં, ગોર દાદા.
તો ગોર દાદા
હા,
હું લેવા આયા તે?
આ બાજુ આવો, બાપુને પૂછતા હો કયું નગર અને કોણ રાજા રાજ કરે?
કયું નગર અને કોણ રાજા રાજ કરે? પિંગલગઢ નગરી અને પટિયાર રાજા રાજ કરે.
હા, તે જ્ઞાન આયામ બોલવામાં ફેર કેમ પડી ગયો?
શી ખબર, પુષ્પા આયો એટલે.
હે, એવું હતું. આ તે મહારાજાને જઈને વાત કરો, ગોરદેવ અંદર આવવાની રજા માંગે છે.
બાપુ પુષ્પારાજ અંદર આવવાની રજા માંગે. આ બાપુ એટલે કયો ને
કીધું જ ખરા દાદા એમ.
કયા પણ
ગોર દાદા
તમાર કામ કોનું?
અંદર મહારાજાને જઈને એમ કહ્યો કે ગોરદેવ આયા છે અને અંદર આવવાની રજા માંગે છે.
આ બાપુ ગોરદેવ આયા હે, અંદર આવવાની રજા માંગે. રખડતા ભટકતા છો
રાજના છવી.
આ બાપુ રાજના છીએ. આવો દો, આવો રાજી ખુશી થી અંદર.
અરે મહારાજા, અરે મહારાજાના ચરણોમાં ગોરદેવ નમન કરે છે.
હાલો. અરે ભૂદેવના શરણોમાં પણ આજ રાજા પઢિયાર નમન કરે છે. અરે આપ કોણ છો અને ક્યાં જઈ રહ્યા છો?
અરે મહારાજા, હું પોકરણગઢથી આવું છું. પોકરણ ગઢના રાજા અજમલ, તેમની દીકરી સગુણા, એનું લીલુડું શ્રીફળ લઈને આવ્યો છું.
અરે ખામોશ ભૂદેવ, આપ એક બ્રહ્માંડનું સંતાન છો એટલે પઢિયાર લાચાર થઈને ઊભો છે.
માતે મારી તલવારથી તમારા ધડ મસ્તક જુદા કરીને મારા ગઢના કાંગરે લટકાવું.
અરે મહારાજા, વેરી બનીને શું કામ જીવન જીવો છો? વેવાય બનીને જીવન જીવો, જીવન જીવવાની મજા આવે છે.
જે તમને ખબર નહીં હોય કે પોકરણગઢના રાજા અજમલ સાથે મારે વીસ વીસ વર્ષથી વેર હાલે છે. એટલું જ નહીં પણ બાવીસ વર્ષથી અબોલા છે, માટે એ નાળિયેર તો કદાપી ના ઝીલાય.
અરે મહારાજા, જો તમે આ નાળિયેરનો સ્વીકાર નહીં કરો તો હું અહીંયા હત્યા કરીશ અને બાળ હત્યાનું પાપ આપને અને આપને પિંગલગઢ નગરીને લાગશે.
અરે ભૂદેવ, આપ જો બ્રહ્મ હત્યાનું કહેતા હો તો મારા રાજની અંદર બિરાજમાન થાવ. હમણાં મારા બેટા પુત્ર પ્રતાપને બોલાવી નાળિયેર ઝીલાવું છું. અરે પ્રધાનજી,
જી મહારાજા.
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવજો રાજન દરબાર, આવજો રાજન દરબાર, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
હાલો, જય હો. આઈ
હા બેટા પ્રતાપ.
આઈ, જય હો, જય હો. એ હા ઈ, એ હા ઈ, ભલાયું ભલાયું.
હા, પ્રતાપની મોજ. હા હા પટિયાર,
એ હા મોજ, હા હા.
હા તમારી ફલાયું, હા ફલાયું.
એ હા ઈ ઈ,
હા પ્રતાપ, હા હા.
એ હા પઢિયાર, હા, એ હા પઢિયાર, હા. એ હા પ્રતાપ, હા, એ હા પ્રતાપ, હા, એ હા પ્રતાપ, હા.
આ કેડે રે કટારી અંગે જબર પડ્યા રે, કટારી અંગે જબર પડ્યા રે. હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, હાથ કેડે કટારી અંગે જબર પડ્યા રે. આજે કઈ કઈ નગરીનો તો રાજ વીરે, પિંગલ ગઢનો હું તો રાજ વીરે. એ પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, આજે પિંગલ ગઢનો હું તો રાજ વીરે. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
તમારા પિતાશ્રી બોલાવે છે.
અરે પિતાશ્રીના શરણોમાં પ્રતાપના નમન છે. અત્યારે અત્યારે બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, પોકરણગઢથી ભૂદેવ આયા છે. રાજા અજમલની દીકરી તેમને સગુણા તેમનું લીલુડું નાળિયેર લઈને આવ્યા છે, માટે એ નાળિયેર તારે ઝીલાવવાનું.
આ નાળિયેરનું સીધીને કરવામાં આવે, કારણ કે આપણે અજમલ સાથે વીસ વીસ વર્ષથી વેર ચાલી રહ્યા છે, એમ જ નહીં પણ એકવીસ વર્ષથી અબોલા છે.
અરે હા બેટા પ્રતાપ, એ વાત તો હું પણ જાણું છું. માટે પહેલા આપણે દીકરી લઈશું અને પછી વેર, માટે મારી આજ્ઞાનું પાલન કરો.
ભલે.
પ્રધાનજી
હા ગોર દાદા.
આ બાજુ આવો.
આવ્યો
આ કોણ?
ઈ પ્રતાપ.
પ્રતાપ. આ ચાલો,
ચાલ્યો.
આ બધું હરખું કામ કરે હે ને?
હા
હરખું કામ કરે હે ને?
હા,
આમાં ક્યાંય રસી બસી જ નથી નીકળતી ને?
એ મને થોડી ખબર.
હાલે છે ને?
બંધ છે,
બંધ છે એમ કેમ હે?
બંધ. હાલતું હોય તો જ જીવે.
એવું છે તે મહારાજાને થઈને કયો કુંવર અમને ગોઠી ગયા,
તઈ હો આ બાપુ કુંવર ગોઠી ગયા
તો લીલુડા નાળિયેર ઝીલાવી દો.
તો ઝીલી નાખો નાળિયેર.
એવું કરવું હે.
હા
હે લીલોડા નાળિયેર જીલો પરતા પરાય, લીલોડા નાળિયેર જીલો રે. હે ગોરદેવ ઝીલાવે એમ ઝીલો પરતા પરાય ગોરદેવ ઝીલાવે એમ ઝીલો રે. હે ગોરદેવના માન તમે રાખ્યા પરતા પરાય, ગોરદેવના માન તમે રાખ્યા રે. હે લીલોડા નાળિયેર ઝીલો પરતા પરાય, લીલોડા નાળિયેર ઝીલો રે. હે સોનેરી નાળિયેર ઝીલો પરતા પરાય, સોનેરી નાળિયેર ઝીલો રે. પ્રધાનજી,
હા ગોર દાદા,
નાળિયેર ઝીલાવી દીધા છે. હવે કાંઈ કામકાજ હોય
કંકોત્રી લેખ નાખો ને માંડવો રોપાઈ ગયો, બધું કરી નાખજો.
બધું કરી નાખો.
હા,
દક્ષિણા
દક્ષિણા જ્યાં જોઈએ ને મળી જશે.
વાંધો નહીં, હાલો. હે આવા પેલા રે પના રે ગોરદેવ ફેરવે રે. હે પેલે પાને લગન યારે ના હોય, યાજ પેલે રે પાને રે પંથક બેસિયા રે. બીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે. બીજે પાને લગન યારે ના હોય, યાજ બીજે રે પાને રે વિસુડો બેસિયો રે.
આજ ત્રીજા રે પાના રે ગોરદેવ પહેરાવે રે. હે ત્રીજે પાને લગન યારે જોને હોય લગન રે, હે આવ્યા રે સાતમને સોમવાર રે. હે કેસર સાટીને લખવે કંકોતરી, હે લખવે લખવે કાંઈ થોડ કરે રૂડા ગામ રે, ગણપતિ દાદાને નો તરવા. હે પટિયાર ઘેર હે પરતાપ રાયના લગ્ન, હે લગ્નમાં વેલેરા પધારજો. હે લગ્નનો માંડવડો એ રોપ્યો ને રાત રઢિયાળે, હે તોરણ બાંધ્યા એ આસો પાલવ માંડવે. હે વીરા તારા માંડવડે જોને રાજા પટિયાર હોય, જો વીરાનો મંડપ રોપિયા.
એ આજે હર ખેયો મંગે ગોર દેવાલિયા રે.